નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું. ગુજરાતમાં આગામી ચોવીસ કલાક માટે ગુજરાત રાજ્યના વાતાવરણમાં મોટો પલટવાર આવશે એની આગાહી કરી દેવામાં આવી છે. લગભગ ચોવીસ કલાક માટેની જે આગાહી કરવામાં આવી છે એમાં વરસાદ પડવાની પણ સંભાવના દર્શાવવામાં આવી છે. એ સાથે પવનોની ગતિમાં ફેરફાર થશે. લગભગ પવનની ગતિ છે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. અત્યારે ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વાત કરવામાં આવે તો સુરત, નવસારી, ભરૂચ, તાપી, વ્યારા આવા આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી અને ઉના લાગુ વિસ્તારો છે એ મહુવા અને તળાજાના વિસ્તારો, રૂરલ અને ગામડાઓના વિસ્તારો છે એ આગાહી સ્વરૂપે આગી આગામી જે ચોવીસ કલાક માટેની આગાહી કરવામાં આવી છે એમાં વરસાદીએ ઝાપટા સ્વરૂપે પવનો ફૂંકાશે એ માટેની આગાહી કરી દેવામાં આવી છે. આગામી ચોવીસ કલાકનું જે વાતાવરણ છે એની અંદર મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર તો વાતાવરણ શુષ્ક રહેવાનું છે, કારણ કે લગભગ ત્રણથી ચાર દિવસ માટે વરસાદની કોઈ પણ સંભાવનાઓ અત્યારે દર્શાવવામાં નથી આવી. ખાસ હવામાન વિભાગ અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંતો અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે કે આગામી ત્રણથી ચાર દિવસ સુધી છે એ ગુજરાત રાજ્યમાં એક પણ વરસાદી સિસ્ટમ છે એક્ટિવ નથી, એટલે કે વરસાદ છે એ શરૂ થવાનો નથી. જે છૂટા છવાયા સ્થળો ઉપર વાત કરવામાં આવી છે કે એ વિસ્તારોની અંદર ખેડૂતોએ જો વાવણી લાયક વરસાદની રાહ જોતા હોય તો એ ખેડૂતોએ વાવણી લાયક વરસાદની પણ રાહ અત્યારે જોવાની નથી, કારણ કે ચોમાસું છે એમાં રોહિણી નક્ષત્ર બેસ્યું એટલે કે રોહિણી નક્ષત્રના કારણે મિત્રો જે છે એ વરસાદીએ ચોમાસું ખેંચાશે અને આ વરસાદીએ ચોમાસું ખેંચાય એની પાછળનું પણ મૂળભૂત કારણ ગણી દેવામાં આવ્યું છે, તો એ પણ તમને આજના વિડીયોમાં જણાવી.